બામણાસા ઘેડ ખાતે મળનાર મહાસંમેલનમાં 18 તારીખે રાજ્યસભા Aap party સાંસદ સંજયસિંહ બામણાસા ખાતે ઘેડ બચાવો પદયાત્રાની જનસભામાં હાજરી આપશે. તેમજ પદયાત્રાનું સમાપન બામણાસા ખાતે ભવ્ય જનસભા અને મઢડા આઈ સોનલમાના દર્શને અને આરતી સાથે કરવામાં આવશે. ત્યારે આ તકે Aap party નેતા પ્રવીણ રામ દ્વારા સમગ્ર માહિતી આપવામાં આવી હતી.
ચાલતી 14 દિવસની પદયાત્રા 18મી તારીખે બામણાસા ખાતે એક મોટી જનસભા સંબોધીને ત્યારબાદ મઢડા આઈ સોનલમાના દર્શન કરીને પૂર્ણ થશે. ત્યારે 18મી તારીખે બામણાસા ખાતે બપોરે 2 કલાકે વેરાવળી માતાના મંદિરની જગ્યામાં એક મોટી જનસભાનું આયોજન છે. આ જનસભામાં રાજ્યસભાના સાંસદ અને સમગ્ર ભારતમાં એક લડાયક નેતા તરીકે જેમણે છાપ ઊભી કરી છે એવા સંજયસિંહ પણ પધારી રહ્યા છે અને સાથે સાથે માનનીય સુદાનભાઈ ગઢવી, માનનીય ગોપાલભાઈ ઇટાલિયા, રાજુભાઈ કરપડા, હેમંતભાઈ ખવા, મનોજભાઈ સોરઠિયા, સાગરભાઈ રબારી અને અન્ય પ્રદેશના તમામ નેતાઓ જ્યારે પધારી રહ્યા છે ત્યારે હું ઘેડના ગામડાઓ, ઘેડની આજુબાજુના ગામડાઓના ખેડૂતો અને યુવાનોને તમામને આ જે મહાસભા છે, જે કાર્યક્રમ છે, એમની અંદર ઉપસ્થિત રહેવા માટે તમામને હાર્દિક આમંત્રણ પાઠવું છું.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.